નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ એમ એસ ગરાસિયા પર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ગરાસિયા મહેન્દ્રસિંહ અને આ બધાનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આ છે આ મારું ખેતર અને સામે દેખાય એ હેડપંપ છે અને આપણે ખેતરમાં ખાતર નાખવા માટે ગયા છે, તો આ ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. આપણે આ ડાંગરનો ધરુવ વાયેલો છે, એમાં ખાતર નાખીએ છીએ અને આ આ બ્લોગ પણ પહેલી વાર બનાવ્યો છે, તો કંઈ પણ ભૂલ થાય તો માફ કરજો. બસ આપ સૌને આગળ આવા નાના નાના વિડીયો લાવતો રહીશ, બસ આપ સૌ મને સપોર્ટ કરજો, બસ એવી આશા રાખું છું. અને આ ખાતર નાખીએ પછી આપણે થોડા સમય પછી ટ્રેક્ટર બોલાવવાનું છે ગેડવા માટે, તો ગેડાઈને પછી પૂરા ખેતરમાં ડાંગર વાવી દેવાની છે. બસ આ પાછળ ઊભો મારો ભત્રીજો છે અને મારો વિડીયો પણ મારો એક નાનો ભત્રીજો ઉતારે છે અને હું ડોલમાં ખાતર લઈએ અને ખેતરમાં નાખું છું. ના ઝીણું ઝીણું દેખાય એ ડાંગરનું ધરું છે. માટે આપણે હવે ટ્રેક્ટર લેવા જવાનું ફોન કરી દીધો છે, તો આ હું ટ્રેક્ટર લઈને આવી ગયો છું અને આપણે ચાલુ કરી દીધું છે ગેડવા માટે. આ મારા મામાનું ખેતર છે અને આ છે મારું. આમાં ચાલુ કરી દીધું છે, થોડા ભાગનું પતી ગયું છે અને થોડું બાકી છે, એ પણ ટૂંક સમયમાં પતી જશે. આ ગેડવાનું ચાલુ છે, જો હવે ટૂંક જ સમયમાં ગેડાઈ જશે એટલે આમાં આપણે ડાંગર વાવી દઈશું. જય માતાજી મિત્રો, ફરીથી મળીશું. મારી વિડીયો ગમે તો લાઈક કરજો.